મારું નામ ઇરફાન છે, ગામ કઠોર છે. છે ઓએનજીસીની સામે કઠોર બધા કઠોર ગામ છે અને બધા ફળિયાના ઓવારા પરથી નીચે ઉતરીને બુલેટ ટ્રેનનું કામ ચાલે છે થોડુંક. ત્યાં બુલેટ ટ્રેનનું કામ ચાલે, ઓએનજીસીની લાઇન પર છે સાથે અને બુલેટ ટ્રેનનું કામ ચાલતું હતું. અને જે વ્યક્તિ હતા એ નામ છે મોહસિન ઇકબાલ શેખ અને સાથે એમની છોકરી પણ હતી હુમા ઇકબાલ શેખ અને સાથે એમની મમ્મી હતા. તેમનો આકસ્મિક રીતે બચાવ થઈ ગયો છે. જે માછીમારો હતા તેમણે જોયા હતા અને એક ભાઈ હતો તે ચારો કાપવા ગયા હતા, તેણે સૌથી પહેલાં જાણ કરી કે આ બનાવ બન્યો છે. અને આ બનાવ બન્યો છે તેમાં શું થયું કે ઉપર બુલેટ ટ્રેનનું કામ ચાલુ હતું અને બુલેટ ટ્રેનની એંગલ સીધી એમના માથા પર પડી છે અને સીધા છોકરા છોક એટલે કે મોહસિનભાઈ અને એમની છોકરી બંને આકસ્મિક બંને દબાઈ ગયા છે, કોટિયાના સાથે અંદર ડૂબી ગયા હતા. એક ભાઈ હતો, તેમને સૌથી પહેલાં ચારો કાપવા ગયો હતો, તેને ખબર પડી હતી કે આ બનાવ બન્યો છે. એણે સૌથી પહેલાં જાણ કરી જાણ કરી અને તે સાથે બધા માછીમારો ભેગા થયા અને ભેગા મળીને એમને શોધીને કામ કર્યું હતું. એમાં બુલેટ ટ્રેનના ઘણા માણસ સાથે બધા ઊભા હતા, પણ એક પણ વ્યક્તિએ એમને બચાવવા માટે આકસ્મિક રીતે કોઈ પણ પ્રયાસ કર્યો નથી.